આપણા ગુજરાતીઓના ઘરમાં બોળચોથ, નાગપાંચમ કે શિતળા સાતમ આવે ને એટલે પ્રસાદમાં બાજરીની કુલેર તો બનતી જ હોય છે. તો આજે હું તમારી સાથે પરફેક્ટ માપ સાથે બાજરીની કુલેર કઈ રીતે બનાવાય ને તેની રેસીપી શેર કરવાની છું. પરંતુ તે પહેલાં જોઈ લઈએ આપણે તેની માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આ રીતે કુલેર બનાવવાથી કુલેર એકદમ સરસ સોફ્ટ બને છે અને ગળામાં ચોંટતી પણ નથી. તો તેની માટે આપણે ગોળને એકદમ બારીક છીણી લેવાનો છે. તેમાં ટુકડા રહી ના જાય ને તે વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને જો છીણવું ના હોય ને તો આ રીતે ચપ્પાથી પણ તમે ગોળને સમારી શકો છો. પરંતુ ગોળને સમારવાથી તે જેટલો સ્મૂથ બને છે ને તેના કરતાં છીણવાથી તે વધારે સ્મૂથ બનતો હોય છે. તો કુલેર બનાવવા માટે હું હંમેશા છીણીનો જ ઉપયોગ કરું છું. તો હવે જોઈ લઈએ કે આ ગોળ કેટલો છે, કેમ કે કુલેર બનાવવા માટે પરફેક્ટ માપ હોય ને તે બહુ જરૂરી છે. જો પરફેક્ટ માપ હશે ને તો કુલેર પણ સરસ બનશે અને ઘરમાં દરેક લોકોને તે પસંદ પણ આવશે. તો મેઝરિંગ કપની મદદ વડે જોઈએ ને તો આ છીણેલો ગોળ અડધો કપ છે. તો જો અડધો કપ ગોળ હોય તો પા કપ જેટલું આપણે ઘી લઈશું. ઘી ગરમ કરીને નહીં લઈએ, પરંતુ જે ડબ્બામાં આવે છે ને તેવું જ ઘી આપણે ઉપયોગમાં લઈશું. અને તેમાં એડ કરીશું સમારેલો અડધો કપ ગોળ. અને તે પછી આપણે ગોળ અને ઘીને બહુ જ સારી રીતે ફેટી લેવાનું છે. તો ત્યાં સુધી ફેટીશું કે તેમાંથી એક સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર ના થઈ જાય. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મેં આ રીતે તેને ફેટી લીધું છે. અને જ્યારે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય ને ત્યારે તેમાં આપણે એક કપ બાજરીનો લોટ એડ કરીશું. અને તે પછી ત્રણેય વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. જ્યારે મિક્સ કરવાની શરૂઆત કરીએ ને ત્યારે કદાચ એવું લાગશે કે ઘીનું પ્રમાણ થોડું ઓછું છે, પરંતુ જેમ જેમ તમે તેને મસળી મસળી અને મિક્સ કરતા જશો ને તેમ તેમ ઘી તેમાં ઓગળતું જશે અને પરફેક્ટ માપ સાથે કુલેર બનીને તૈયાર થશે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, તમારા ગ્રુપમાં શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને મુઠ્ઠી વાળશો ને તો તે મુઠ્ઠીનો શેપ આવી જશે, એટલે કે હવે આપણે તેને વધારે મિક્સ કરવાની બિલકુલ જરૂર નથી. તો આ સમયે હવે આપણે તેમાંથી લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને દબાવીશું અને બંને હથેળીની મદદ વડે આ રીતે તેને ગોળ ગોળ ફેરવીશું ને તો તે સરસ ચમકીલા લાડુ બનીને તૈયાર થઈ જશે. જ્યારે આપણે લાડુ વાળવાની શરૂઆત કરીએ ને ત્યારે શરૂઆતમાં આવા ખરબચડા હશે, તે પછી તેને બંને હથેળીની મદદ વડે આ રીતે ગોળ ગોળ ફેરવીશું ને એટલે હાથની ગરમીને લીધે તેમાં રહેલું ઘી થોડું પીગળશે અને લાડુ આવા સરસ સ્મૂથ અને ચમકીલા બનશે.
અમારા ઘરે તો પ્રસાદી સિવાય પણ જ્યારે શિયાળો આવે ને ત્યારે આ રીતે કુલેરના લાડુ બનતા જ રહેતા હોય છે. તો તમે પણ આ રીતે કુલેર જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.